બધાને આપણે વહેલા વહેલા ઉઠી ગયા છે. હવે ધાબા ઉપરથી નીચે ઉતરવાનું છે અને નીચે ઉતરીને બરસ બરસ કરશું, બ્રશ બરસ કરીને પછી ક્યાં જશું ફરવા. જોઈ શકો છો. જો મિત્રો, અહીંયા આપણું ઘર છે, આ નીચે રહ્યું છે ને ભાઈ, દેખાય છે ને, આ બધું ઘર છે આપણું નાનકડું. મિત્રો, આપણે બ્રશ લઈ લીધું અને બ્રશ એસે એસે ખુર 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 ઘસેંગે, એસે ઘસેંગે, ઠીક હે. બ્રશ લઈ લીધું છે ને હવે ભૂસ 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 ઘસવાનું છે. આપણે શનિવાર કાંઈ ખાવાનું બાવાનું કાંઈ થતું નથી, એટલા માટે નાસ્તો છે. તો નાસ્તો બનાવી લીધો છે, મસ્ત બનાવી દીધો છે. જો અમને નાસ્તો બનાવી દઈશું. આ બટાકા ફ્રાય કરવાની છે, થોડી થોડી ખાવું હશે તો ખાશું, નહીંતર પછી કાંઈ નહીં. ત્યાં સુધી બન્યા રહો. આપણે બાર ગામ બજાવવાનું છે ફરવા આજ તો. ચશ્મા બસમાં પહેરીને તૈયાર થઈ ગયા છીએ. હવે નીકળશું જાનમાં. જો છે ને, જાનમાં જઈશું, હવે નીકળશું. ઘર છે. તો મિત્રો, હવે નીકળ્યા અમે ઘરેથી નીકળી ગયા છે જવા માટે. જો મિત્રો, ગયા છીએ લગ્નમાં. જો છોટે છોટે બચ્ચે, તો આ નાના નાના છોકરા રમે છે પતે. હાય કરજો. આ જો આ છોકરો ગોળો ખાય છે. હાય હાય, સબસ્ક્રાઇબ કરજો એમ કર, સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો એમ કે.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, ચલો હવે લગ્નમાં જઈએ.
માર તો વીસ રૂપિયા કોમેન્ટ કરો મારા તરફથી.
હા હા, જો આ છોકરો કહે છે.
આપણા ફોન વધે રેડી.
બરોબર, હવે જઈશું આગળ.
એ બરાબર પર તો
જો મિત્રો, મામેરો આવી ગયું છે, જોઈ શકો છો. બેસી ગયા છીએ બધાય માંડવે બેસા છે હાલ બિયાર. જો મિત્રો, અમે વિડીયો ઉતાર્યો એટલે શું એમ શરમ આવે.
અમને તો શરમ આવે.
આજે વ્લોગ બનાવવા એટલે શું ફરક
ફોન કાઢવા શરમ આવે યાર. આ વસ્તી ફોન.
અલ્યા કયો હતો પણ રેડી બધાના મોઢા દેખાવા
તો હું ચેડે ભરું જ પાછું.
હા, થોડાક દેખાય રા.
ઢાળિયામાં સડી દે.
હા,
ઓલા ઓલો લેબડો ઉપર સારો. લેબડો હા રેડી તું આવશે કે.
દેખાય રા એમ. કારણ કે ત્યાં સુધી આપણે બ્લોગ બની જાય. બોલવાનું હા ને અત્યારે નહીં. વીડિયો ઉતારી નાખીએ. મિત્રો, આ મામેરું આવ્યું છે ગોટાવાળા ગામમાં. જોઈ શકો છો તમે. થોડોક ફોટા ક્યાં પણ આપણે માપના ફોનાવાળા વધી ગયા છે મિત્રો, એટલે આપણે.